જય ભીમ, નમો બુદ્ધાય. આજે આપણે ફરી મળી રહ્યા છીએ. આંબેડકર દર્શન યુટ્યુબ ચેનલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આપણે બાબા સાહેબ આંબેડકરના જીવન પર વાતો કરી રહ્યા છીએ, ચર્ચાઓ કરી રહ્યા છીએ. તાજેતરમાં આપણે ગોળમેજી પરિષદ વિશે ચર્ચા કરી રહ્યા છીએ. ગોળમેજી પરિષદના ચુકાદામાં કોમ્યુનલ એવોર્ડ ભારતને મળ્યો. ઇંગ્લેન્ડના વડાપ્રધાન રામસે મેકડોનાલ્ડે ભારતને કોમ્યુનલ એવોર્ડ આપ્યો, એટલે એમને કોમ્યુનલ એવોર્ડ સ્વીકાર્યો. આ કોમ્યુનલ એવોર્ડની ચર્ચા ઇંગ્લેન્ડની અંદર ગોળમેજી પરિષદ જે બીજા નંબરની દૂસરી બે બીજા નંબરની જે ગોળમેજી પરિષદ હતી એમાં ચર્ચા થઈ હતી. એમાં બાબા સાહેબે ધુઆધાર રજૂઆત કરી અને એ વખતે કોઈ નિર્ણય લેવાયો નહીં, એટલે ગાંધીજીએ રામડે રામસે મેકડોનાલ્ડને કહ્યું કે તમે જે પણ નિર્ણય લેશો મને માન્ય રહેશે, એટલે એવી બાંયધરી આપી અને એક કાગળમાં એમને સહી કરી આપી. એ પછી ગાંધીજી ભારત આવી ગયા, બાબા સાહેબ આંબેડકર એ પણ ભારત આવી ગયા અને કોમ્યુનલ એવોર્ડ જાહેર થયો. અને એ જાહેર થયો એ કોમ્યુનલ એવોર્ડ, એમાં બાબા સાહેબની વાત સ્વીકારવામાં આવી અને કોમ્યુનલ એવોર્ડ સ્વીકારવામાં આવ્યો. એટલે કોમ્યુનલ એવોર્ડની અંદર ડબલ મતાધિકારની વાત હતી, દલિતોને અસ્પૃશ્યોને ડબલ મતાધિકાર આપવાની વાત હતી. આ કોમ્યુનલ એવોર્ડ ડૉક્ટર ગાંધીજીએ વિરોધ કર્યો, એમણે આ કોમ્યુનલ એવોર્ડ સ્વીકાર્યો નહોતો. ગાંધીજી એ વખતે પૂનાની અરોડા જેલમાં જેલમાં કેદ હતા અને ત્યાંથી એમણે જાહેરાત કરી કે આ કોમ્યુનલ એવોર્ડ પાછો ખેંચવામાં નહીં આવે તો હું આ મરણાત ઉપવાસ કરીશ. અને આ જાહેરાત કર્યા પછી સમગ્ર ભારતમાં ગાંધીજીને માનનારા, કોંગ્રેસી આગેવાનો, બધા જ લોકો ચિંતિત થઈ ગયા એ કદાચ ગાંધીજી આ મરણાત ઉપવાસ કરે, એમનું શરીર જે શરીરનું બંધારણ હતું એ જોતાં કદાચ એક્સપાયર થઈ જાય તો શું? એની ચિંતામાં જેટલા કોંગ્રેસી આગેવાન હતા, ગાંધીજીને માનનારા હિન્દુ મહાસભાના લોકો એ બધા ચિંતિત, બધા જ એવું વિચાર્યું કે આ માટે કંઈક રસ્તો કાઢવો પડશે. હવે આ જે લડાઈ છે, ગાંધીજીની લડાઈ કોમ્યુનલ એવોર્ડ માટેની, એ સીધી લડાઈ બ્રિટિશ ગવર્મેન્ટ સામે છે. બ્રિટિશ ગવર્મેન્ટે આ કોમન એવોર્ડ આપ્યો છે, એમાં બાબા સાહેબ આંબેડકર વચ્ચે આવતા નથી. બાબા સાહેબ આગળ ધુવાધાર રજૂઆત કરી અને એમણે કોમન એવોર્ડ સ્વીકારી લીધો અને જાહેર કરી દીધો. પણ આ કોમન એવોર્ડની એવોર્ડની રજૂઆત કરનાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. એટલે રામસે મેકડોનાલ્ડને એમણે એવું એવું કહ્યું કે હું આ એવોર્ડ પાછો ખેંચું નહીં, કે ગાંધીજીએ પોતે સહી કરી આપી છે, બાંયધરી આપી છે કે તમે જે નિર્ણય લો છો મને માન્ય છે. તો હવે ગાંધીજી કેમ ફરી ગયા? કેમ આ અમને લખ બધે લખેલું સહી કરી, એ સહી કર્યા પછી ફરી ગયા કેમ ચાલે? એટલે એમણે તો ના જ પાડી દીધી કે અમે આમાં કોઈ ફેરફાર કરીશું નહીં. એટલે સીધી સીધું દબાણ બાબા સાહેબ આંબેડકર પર આવ્યું. એટલે બાબા સાહેબ આંબેડકરને મનાવવા પડે. પણ બાબા સાહેબ આંબેડકર એ જ્યારે આ વાત જાણી કે ભાઈ ગાંધીજી આનો વિરોધ કરીને હમણાં પાસ ઉતર્યા છે, તો બાબા આંબેડકરે કહ્યું કે એમણે જે કરવું કરે, હું આમાં કશું જ કરી શકું નહીં. ગાંધીજીના જીવન કરતાં મારા છ કરોડ દલિતો અસ્પૃશ્યો બહુ મહત્ત્વના છે. એટલે એમણે ના પાડી દીધો. આ બાજુ જયકર અને સપ્રુ એ બધા એ લોકો પણ આંબેડકરને સમજાવવા માટે કોશિશ કરી રહ્યા હતા. ડૉક્ટર આંબેડકરે તો કોઈ બી આવે તો હું માનવાનું નથી એવું કહી દીધું. પણ સપ્રુ અને જયકર બંને બેરિસ્ટર હતા. બેરિસ્ટર જયકર, બેરિસ્ટર સપ્રુ, એમને ડૉક્ટર આંબેડકરને મળીને કહ્યું કે એક કામ કરીએ, આપણે એક સભા બોલાવીએ અને સભામાં તમે રજૂઆત કરો. એટલે મુંબઈમાં એક સભા બોલાવી. એ ગઈ વખતે આપણે ચર્ચા કરી હતી, પણ ફરી થોડું તમને રિમાઇન્ડ થાય એટલા માટે. અને એ એની અંદર બધા જ મહાનુભાવો, એમાં આંબેડકર સાથે મહાનુભાવો બીજા હતા, ખાસ કરીને પીજી સોલંકી, ડૉક્ટર પી સોલંકી હતા, બીજા મિત્રો પણ હતા. પણ એમની સાથે ગાંધીજીની તરફેણની અંદર ઘણા લોકો હતા, બરાબર. એમાં સપ્રુ હતા, જયકર હતા, બરાબર, મદન મોહન માલવીયા હતા, રાજાજી, બધા લોકો ત્યાં હતા. બધા લોકોએ ભાષણ આપીને ડૉક્ટર આંબેડકરને સમજાવવાની કોશિશ કરી કે ગાંધીજીનો જીવ બહુ મહત્ત્વનો છે, એમનો એમનો જીવ તમારા હાથમાં છે, એમનું એમને બચાવવા એ તમારા હાથમાં છે.
પછી ડૉક્ટર આંબેડકર પોતે એ વખતે લેક્ચર આપીને કહે છે કે મને પણ ગાંધીજીનો જીવ વાલો છે, નથી એમ નહીં, પણ એમના કરતાં મારા છ કરોડ દલિતોના જીવ વધારે વાલા છે. એમને એમનો દ્રોહ કરી ન શકું. મારી મારી મારા જીવનનું જે લક્ષ્ય છે એ મારો સમાજ છે. મારા દલિત સમાજના હિતની હિતની વિરુદ્ધમાં હું જઈ શકું નહીં. ગાંધીજી જ્યારે પોતે આ અમારા દલિત સમાજની ચિંતા કરતા ના હોય અને એમને મળેલો જે લાભ છે એ લાભ ઠુકરાવવા માગતા હોય તો હું એમની સાથે કેવી રીતે બેસી શકું? અને ડૉક્ટર આંબેડકરને તો એટલો ગુસ્સો ચડી જાય છે કે હું કોઈ પણ કાળે કોઈ પણ વ્યક્તિ આવશે પણ હું મારા સમાજનો દ્રોહ નહીં કરું. ગાંધીજી એવા અસંખ્ય ગાંધીજી આવે, આજે ગાંધીજી કાલ નથી, આજે કોંગ્રેસ છે કાલ નથી, મારો સમાજ તો છે જ. અને મારા સમાજના હિતની વાત માટે હું કંઈ બાંધછોડ ન કરી શકું. એમણે એટલા આક્રોશમાં, ગુસ્સામાં શરીર ધ્રુજવા માંડ્યું, આંખમાંથી અંગારા નીકળે એવી રીતે બોલ્યા અને કહ્યું કે સામે જે થાંભલો દેખાય છે ઇલેક્ટ્રિકનો, એ ઇલેક્ટ્રિકના થાંભલા થાંભલા પર તમે બધા ભેગા થઈને મને ત્યાં લટ લટકાવીને ફાંસી આપી દો, છતાં હું મારા સમાજનો દ્રોહ નહીં કરું. હા, ગાંધીજી આજ મરે કે કાલ મરે એની સાથે મારે કોઈ લેવા દેવા નથી, મારા સમાજનું હિત બહુ મહત્ત્વનું છે. આવી વાત ડૉક્ટર આંબેડકર કહી. બધા લોકો નિરાશ થઈ ગયા. ચારે બાજુ છાપાવાળાના, અખબારોવાળાના ફોટોગ્રાફર તો આનો મસાલો જોતો હતો. એટલે આંબેડકરની વાત ભારતના બધા છાપાની અંદર એમના વિરુદ્ધમાં છપાઈ. આંબેડકરે આવું કહ્યું, તેવું કહ્યું, ગાંધીજી આમ થાય તેમ થાય, એમ કે આખા ભારતની અંદર આંબેડકરની વિરુદ્ધમાં વાત ફેલાઈ. હિન્દુ જે કોમ્યુનિટી ગણાય, સવર્ણ હિન્દુ, એ તો ડૉક્ટર આંબેડકરની વિરુદ્ધમાં હતો જ, કોંગ્રેસ વિરુદ્ધમાં હતા. ઇવન આ જે મહાનુભાવો જે હતા, જે બાબા સાહેબની સાથે સારો ગરોબ હતો, એ પણ વિરુદ્ધમાં ગયા કે ડૉક્ટર આંબેડકર માનતા નથી. હવે બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો. હવે બાબા સાહેબને સમજાવવા માટે શું કરવું, બહુ મોટો પ્રશ્ન. હવે આમાં થયું શું કે બાબા સાહેબ મુંબઈની ચાર મિનાર, એમની જે જે રહેતા એ બિલ્ડિંગનું નામ ચાર મિનાર હતું, એમાં રહેતા હતા. એટલે એમને ત્યાં ત્યાં સમજાવવા માટે લોકો ગયા. ખાસ કરીને કમલા નહેરુ, હંસા મહેતા, પેરિન કેપ્ટન, આ બધી બહેનો, પાંચ સાત બહેનો એ બાબા સાહેબના ઘરની આજુબાજુ આંટા ફેરી બાબા સાહેબ પર દબાણ લાવવા લાગ્યા. સ્ત્રી દાક્ષિણ્યની જગ્યાએ એ એક સ્ત્રી તરીકે દબાણ લાવવા માંડે. બાબા સાહેબને બધા કહે કે આ બહેનો ભાઈ તમારા ઘરની આજુબાજુ આંટા મારે છે અને તમને સમજાવવા માટેની સમજાવવાની કોશિશ કરે છે, પણ બધા લોકોને ખબર કે આ સ્ત્રીઓ બાબા સાહેબને એની ઉપર ભૂરકી નાખવાની કોશિશ કરી રહ્યા છે. પણ બાબા સાહેબ ટસના માસ થયા એવા નહોતા. શીલ ચારિત્ર્યવાળા વ્યક્તિ કોઈ કોઈના કોઈનાથી છેતરાય એવા નહોતા, દબાય એવા નહોતા અથવા ફોલાય એવા નહોતા, પટાવાય એવા નહોતા. બાબા સાહેબ કે દુનિયા કરો, હું મારા સમાજનો દ્રોહ ન કરી શકું. આ બાજુ પૂનાની અંદર પૂનાની અંદર ગોગટે ગોગટ ગોગટે નામનો એક સમાજ છે, પંથ, ગોગટે નામનો પંથ છે, અને એ પંથ હિન્દુ મહાસભા સાથે જ સંકળાયેલો છે. અને આ ગોગટે પંથના લોકોએ અંગ્રેજ ગવર્નર, ત્યાંના પૂનાના અંગ્રેજ ગવર્નરનું ખૂન કરી લીધું, ગોળીબાર ગોળી મારી મારી નાખેલા. એ ગોગટે પંથના લોકોએ નક્કી કર્યું, બધા ભેગા થયા, નક્કી કર્યું. પૂનાના હતા, ગાંધીજી પૂનાની યરવડા જેલમાં હતા, અને જ્યારે ખબર પડી કે આંબેડકર માનતા નથી અને કે ભાઈ મારા સમાજનો હું દ્રોહ ન કરી શકું, ગાંધીજી જે થયું એ થાય, ત્યારે આ ગોગટે સમાજના લોકો યુવાનો ભેગા થયા અને એમણે એ વખતે એમના સમય તત્કાલીન એ વખતના ગવર્નરનું ખૂન કરેલું, એટલે એમની એવી ધાક હતી. એ લોકો ભેગા થયા, એમણે બધાને કહ્યું કે તમે બંદૂક બંદૂક તૈયાર રાખો, આપણે આંબેડકરનું જ ખૂન કરી નાખીએ એટલે આ પ્રશ્ન જ જતો રહે. આંબેડકરનું ખૂન કરે એટલે ભાઈ મનાવવાનો પ્રશ્ન જ રહેતો નથી. ગાંધીનો જીવ બચાવવો હોય અને ગાંધી માનતા ન હોય તો આંબેડકરનું જ ખૂન કરી નાખીએ. એટલે બધા લોકો શસ્ત્રો તૈયાર કરી નાખ્યા. શસ્ત્રો તૈયાર કર્યા પછી એ લોકોને વિચાર આવ્યો કે લાવો ને આપણે શંકરાચાર્ય, કુર્તકોટી શંકરાચાર્ય, ડૉક્ટર કુર્તકોટી શંકરાચાર્ય, એમને મળીએ તો ખરા. એમને પૂછીએ કે ભાઈ અમે આંબેડકરનું ખૂન કરવા માગીએ છીએ, તમારો શું ખ્યાલ છે? એટલે કુર્તકોટી શંકરાચાર્યને મળવા ગયા, એમને સામે બેઠા અને બધી માંડીને વાત કરી. એ ગાંધીનો જીવ મહત્ત્વનો છે અને આંબેડકર અસ્પૃશ્ય સમાજમાંથી આવે છે અને આટલી બધી ધમાલ મચાવે છે, આંબેડકરનું જ ખૂન કરી નાખીએ તો તો આ પ્રશ્ન જતો રહે. પછી તો બધા માની લેશે. બ્રિટિશ ગવર્મેન્ટને કહે છે ભાઈ જો ગાંધીજી આંબેડકર નથી કોઈ સ્વીકારનાર નથી, અમારે આ ડબલ પેલા કોમ્યુનલ એવોર્ડ સ્વીકારવો નથી, અને ગાંધીજી ના પાડે છે.
એટલે શંકરાચાર્ય, કુર્તકોટી શંકરાચાર્ય કહ્યું કે તમે ભીત ભૂલો છો. એટલે પેલા લોકો કેવી રીતે? કે ડૉક્ટર આંબેડકરને જ્યારે તમે મારશો ને તેમના શરીરમાંથી જે જે લોહીના બૂંદો છે ને એમાંથી હજારો આંબેડકર પેદા થશે અને તમારો જીવ ખતમ કરી નાખશે, ભારતની અંદર ધમાલ મચી જશે. આ દલિતો હજુ જાગૃત થયા નથી, પણ જ્યારે આંબેડકરનું જો ખૂન કરશો તમે તો તમારા ભારતમાં રહેવું અઘરું થઈ પડશે. આ લોકોને તમે ઓળખતા નથી. બાબા સાહેબ આંબેડકરના એક એક બૂંદમાંથી હજારો આંબેડકર નવા નવા આંબેડકર પેદા થશે અને તમારો જીવ તમે દોહલું કરી નાખશે. એટલે આ તમે જે નિર્ણય લીધો એ ખોટો નિર્ણય છે. ડૉક્ટર આંબેડકરને મારી ના શકાય. જીવતા લાખના છે, મર્યા ભાઈ સવા લાખના છે. એવા ડૉક્ટર આંબેડકરને નહીં મારી શકો. એટલે આજે ગોગટે સમાજ છે, ગોગટે પંથ છે, એ લોકો પાછા વળી ગયા. હવે છાપાઓની અંદર આ બધી વાતો આવવા માંડી. બાબા સાહેબને સામ દામ દંડ ભેદની નીતિ કરીને બાબા સાહેબને સમજાવવા, આંબેડકરને સમજાવવા માટે ચારે બાજુ લોકો પ્રયત્ન કરવા માંડ્યા. ઇવન એક હરિભાઈ ભટ્ટ નામના વ્યક્તિએ તો બાબા સાહેબને પત્ર લખ્યો કે તમે માની જાઓ, નહીંતર તમે જો બાબા સાહેબ આંબેડકર ગાંધીજીની વાત નહીં માની અને ગાંધીજી મરી ગયા તો હું તમારું ખૂન કરી નાખીશ. પત્ર છપાયો છે, પુસ્તકમાં પત્ર છપાયો. હરિભાઈ ભટ્ટ મુંબઈની અંદર એમણે ડૉક્ટર આંબેડકરને પત્ર લખ્યો કે તમને મારી નાખીશ, ખૂન તમારું ખૂન કરી નાખીશ જો ગાંધીજીને કંઈ થયું તો, માની જાઓ તમે. પછી લોકોએ ડૉક્ટર આંબેડકરને લોહીથી લખેલા પત્રો મૂકે લખ્યા અને કહ્યું કે તમે માની જાઓ અને જો ગાંધીજી મરી ગયા તો ભારતની અંદર જેટલી અસ્પૃશ્ય સમાજ છે ગામડે ગામડે એ બધાનું ખૂન કરી નાખીશું, એ બધાને મારી નાખીશું, એટલે માની જાઓ. બાબા સાહેબ કેમ તમે મને ધમકી ના આપો, મને ધમકી ના આપો, હું એક સૈનિકનો પુત્ર છું, મારા મારો મારો પરિવાર અને મારો સમાજ એ આ દેશ માટે ઘણા દેશ માટે વીરગતિ પામ્યા છે, હસ્તે મોઢે એમને પોતાના પ્રાણ આપે છે દેશ માટે, મને ધમકી ના આપો. બાબા સાહેબ પોતાના પોતાની ચાર મહિના બેઠા હોય છે અને આ બધી વાતો બાબા સાહેબ કરતા હોય છે અને બાજુમાં સાથીઓ દાદા સાહેબ, દાદા મતલબ દાદા દાદા સાહેબ અને એ બીજા બધા ભાઈઓ એ બધા બેઠા હોય છે. ગાયકવાડ દાદા દાદા સાહેબ ગાયકવાડ એ બેઠા હોય છે. અને બાબા સાહેબ આંબેડકર કહે છે કે આ લોકો મને મારી નાખીને એ તમારી પર રાજ કરવા માગે છે. જે સમાજ વર્ષોથી ગુલામ છે, ગુલામી રાખવા માટે તમારી પર રાજ કરવા માગે છે. એટલે ગાયકવાડ છે એ ધુસકે રડવા માંડી પડે કે મારા બાબા સાહેબને મારી નાખવાનો, મારી નાખશે. ને બાબા સાહેબ પછી કહ્યું કે ગાયકવાડ, તમારી આંખમાં આંસુ શોભતા નથી, તમારી આંખમાં આંસુ, મારા મારા મારી હાજરીમાં તમારી આંખમાં આંસુ, આંખ આંખમાંથી આંસુ પોછી નાખો. તમને ખબર છે કે આપણે કેવા કયા કયા શેમાંથી આવે છે? આપણા બાપ દાદાઓએ આ દેશની અંદર દેશની દેશમાં વીરગતિ પામે છે, લશ્કરની અંદર કામ કર્યું, સૈનિકો તરીકે કામ કર્યું છે. અને પોતે હસતા મોઢે જ્યારે પોતે જ્યારે દેશ માટે ફના થયા છે, તમે તો વીરોના પુત્રો છો, તમારા આંખમાં આંસુ કઈ રીતે આવે? તમે લડી લો, ફાઇટ આપો, ફ્લાઇટ ના થાઓ, ફાઇટ આપો, ફ્લાઇટ ના થાઓ. અને હજુ પણ તમને લાગતું હોય તો બધા લોકો મુંબઈની મુંબઈની ચાલીઓમાં, આપણા વિસ્તારોમાં, ગામો ગામ બધી જગ્યાએ પહોંચી જાઓ, લોકોને જાગૃત કરો, જાગૃત કરો, કહો કે આ ગાંધીજીને એમની મંડળી એ શું કરવા માગે છે, જાગો, આવી રીતે બેસી તો નહીં ચાલે. અને પછી બાબા સાહેબની વાત સાંભળીને ત્યાંના જે બેઠેલા બધા બધા અસ્પૃશ્ય આગેવાનો બધા બધા પોતાની ગામ પેલા મુંબઈની અંદર ચાલે ચાલે પહોંચી ગયા, ગામે ગામ પહોંચી ગયા અને લોકોને જાગૃત કરવાનું કામ કર્યું. હવે આ બાજુ બાબા સાહેબને બાબા સાહેબ તો માનવા તૈયાર નહોતા અને ઉપવાસ ચાલુ થયા. ઓગણીસ તારીખની ઓગણીસ તારીખનો આ સભા ભરેલી હતી, વીસ તારીખ ઉપવાસ ચાલુ થયા. અને ગાંધીજીએ બધા લોકો કહ્યું કે તમે લોકો મૂંઝે એને બધાને કહ્યું કે તમે લોકો આંબેડકરને સમજાવો, નહીં તો હું મરી જઈશ. ગાંધીજીને પણ મરવું ગમતું નહોતું. આ હમણાં ઉપવાસ તો એમને કર્યા, પણ એમને મરવું નહોતું. કસ્તુરબા હતા, એમના દીકરા હતા, બધાને કહે તમે સમજાવો આંબેડકરને, જઈને સમજાવો. એમણે બધી બહેનો જે મેં જેમ નામ આપ્યા, સ્વરૂપાબેન જે મોતીલાલના મિસિસ હતા, જવાહરલાલના મધર, જવાહરલાલના મિસિસ કમળાબેન કમળાબેન બરાબર, પછી પેરીન જમશેદજીની પુત્રી પેરીન કેપ્ટન, બરાબર, હંસા મહેતા ગુજરાતના, આ બધાને કહ્યું અમને કે તમે જાઓ ગાંધી આંબેડકરને સમજાવો, અહીં બેસી ના રહો, એમને બેસી રહો તો હું હું મરી જઈશ.
અને બધા ગાંધી બાબા સાહેબને સમજાવવા પાછા ફરીવાર ગયા, પણ બાબા સાહેબ ટસના મસ થતા નતા કે ભાઈ તમે મને કેમ સમજાવો છો, મારો પ્રશ્ન જ નથી, આ પ્રશ્ન ગાંધીજીને, એમને કહો પદ છોડી દો, પદ છોડવાનું એમને કહેતા નહીં, મને સમજાવો છો. મેં તો મારા સમાજને, એમને એ ગાંધીજી મરી જાય, મારા આખા છ કરોડ સમાજ લોકોનું શું, એની ચિંતા નહીં કરો તમારે, ફરી ફરી મારી પાસે મને સમજાવવા આવો છો. ગાંધીજીને સમજાવો કે ઉપવાસ છોડી દો, સાના ઉપવાસ છોડી દો, ના કોમ્યુનલ એવોર્ડ સ્વીકાર લો, એમ કેમ સમજાતા નથી? બાબા સાહેબ ટસના મસ્ત થયા ના થયા. બાબા સાહેબ એ બહુ મજબૂત મનના થઈ ગયેલા હતા. આ બાજુ મુંજે પણ, મુંજે ડૉક્ટર મુંજે એ પણ એ પણ બાબા જે બધા લોકો બાબા સાહેબને સમજતા હતા અને ગાંધીને સમજતા હતા, એ લોકો વિચાર્યું કે આનો ખરો રસ્તો તો કાઢવો પડશે. એટલે ભાઈ ગાંધીજીને મળે છે, અને ગાંધીજીને મળે કહે છે કે તમે આ ઉપવાસનું કંઈક કરો ને તમે, કે ભાઈ આ અમે અમે સ્વીકારો જે સ્વીકારવાનું હોય. એટલે ગાંધીજી એ વખતે કોમ્યુનલ એવોર્ડ આખો સ્વીકારવા તૈયાર નહોતા. કોમ્યુનલ એવોર્ડની અંદર ડબલ મતાધિકાર ના અનામત હતી, ડબલ મતાધિકાર ના અનામત. એટલે ગાંધીજી ઢીલા પડીને શું કહે છે, હું ડબલ મતાધિકાર જવા દઉં, અનામત તો શું મને મને વાંધો નહીં, અનામત તો ક્યાં વાંધો છે મને. હવે આ અમને છૂટછાટ થોડી આપી, અનામતનો સ્વીકાર કર્યો, ડબલ મતાધિકાર થયો, એ ડબલ મતાધિકાર એ ડબલ મતાધિકારની જગ્યાએ હું અનામત તો આપવા ક્યાં ના પાડું છું. એમણે હવે છૂટછાટ, એમને જીવ એમને પોતાને બચવું હતું, મરવું મરવું નહોતું, એટલે એમણે એક પાસો ફેંક્યો. એટલે મુંજે ચમક્યા કે આ ગાંધીજી ઢીલા તો પડ્યા છે. એટલે પછી એ ગાંધીજી એટલે મુંજે, સપ્રુ અને બધા એ બધા જ લોકો, જયકરને બધા લોકો બાબા સાહેબ પાસે ગયા. બાબા સાહેબ એ વખતે છે ને, બાબા સાહેબ શું કામ કરે, જ્યારે આ સભા ભરી ત્યારે સાવંતવાડીનો કેસ હતો અને એ કેસમાં પિસ્તાલીસ જણને શિક્ષા થવાની હતી, જેલ ફાંસી આપવાની હતી પિસ્તાલીસ જણને, એ લોકોના ઉપર આરોપ હતા. અને આ પિસ્તાલીસ પિસ્તાલીસ જણ એમના વકીલ તરીકે બાબા સાહેબ આંબેડકર હતા. એટલે એ આ કેસમાં અભ્યાસ કરતા હતા, એમને કોર્ટમાં જવાનું હતું અને આ બધા આ બધી ધમાલ મચાઈ રહેલા બાબા સાહેબને અહીંયા મિટિંગ બોલાવવાને. એ બાબા સાહેબ કહ્યું મારે આ પિસ્તાલીસ જણનો જીવ બચાવવાનો છે કે ગાંધીજીનો જીવ બચાવવાનો છે? પિસ્તાલીસ જણ મહત્ત્વના છે, ગાંધીજી એક એ માટે પિસ્તાલીસ જણની મારે તૈયારી કરવાની, એક એક વ્યક્તિને તૈયારી કરવાની, અને ગાંધીજી વચ્ચે મને હેરાનગતિ કરે છે. એટલે અમૃતલાલ ઠક્કર જે હતા ને એ બાબા સાહેબ સમજવા માંડે, અરે યાર પછી પિસ્તાલીસ જણનું કંઈ થશે નહીં, તમે છો એટલે વાંધો નહીં, આ ગાંધી મરી ગયો તો. એટલે પછી કે તમે તમે આ થોડું થાય ત્યાં સુધી એ કેસને તમે ત્યાં મુદત માગી લો ને. એટલે બાબા સાહેબ તેની મુદત માગી લીધી અને સાવંતવાડી કેસ જે પિસ્તાલીસ જણને પિસ્તાલીસ જણને બચાવવા માટે બાબા સાહેબને વકીલ તે નિમેલા એ કેસ એ પેન્ડિંગ રાખીને બાબા સાહેબ બધી વાત કરી હતા.
અને આ બાજુ જયકર, મુંજે, સપ્રુ આ બધા બાબા સાહેબને મળવા આવ્યા અને બાબા સાહેબને કહ્યું કે ગાંધીજી અનામત માટે તૈયાર થયા છે, ડબલ મતાધિકાર નહીં. એ બાબા સાહેબ કે મારે કશું જોઈતું જ નથી, એટલે મારે આ બધું માનવું જ નથી, મારે તો આ કોમ્યુનિટી મારે મારે એ એને એને એમાં બાંધછોડ કરવી નથી. સપરૂ જયકર જે કહ્યું કે તમે નહીં માનો ધારો કે, અને આ ગાંધીજી ઉપવાસ નહીં છોડે અને મરી જશે તો શું થશે, કે ભારતમાં શું થશે, કે ગાંધીજીની જે જે લોકો ચાહે છે એને માને છે એ બધા લોકો ગામડે ગામડે દલિતો છે, એમની પર હુમલા થશે, ન થશે. એટલે આ બધી વાત, એટલે બાબા સાહેબે સમાજની છ કરોડ દલિત સમાજની ચિંતા ચિંતાની અંદર એક વસ્તુનો ઉમેરો થયો કે આ ગાંધીજી એટલે આપણે એમ કે ડોહો મરી જશે તો આ દલિતોનું શું થશે. જયકર પછી સપ્રુ, મુંજી બધા લોકો બાબા સાહેબને કેમ, એટલે પછી એક લખાણ કરવામાં આવે છે અને બાબા સાહેબને મનાવવા માટે બાબા ને બાબા સાહેબ એ લખાણ વાંચે છે ને કે કોમન એવોર્ડની અંદર ડબલ મતાધિકારની જગ્યાએ ડબલ મતાધિકાર સ્વીકારતા નથી, પણ અનામતનો હું સ્વીકાર કરું છું, બરાબર. એવી વાત, એવું લખાણ ગાંધીજીની સહી કરીને બાબા સાહેબને પાસે લાવવામાં આવે છે. હવે હવે બાબા સાહેબ આંબેડકર આ જે લખાણ ગાંધીજી તરફ આવ્યું કે અલગ મતાધિકારની જગ્યાએ અનામતનો મારો મારો વાંધો નથી, એવું લખાણ આંબેડકર પર મૂકવામાં આવે છે, બરાબર. અને હવે આંબેડકર એ લખાણનો શું પ્રત્યાઘાત આપે છે એ આવતા અંકે આપણે જોઈશું. એટલે ત્યાં સુધી તમે લોકો આ મારી ચેનલ છે, આપણી આપણે મારી નહીં આપણી ચેનલ છે, આપણા સમાજના લોકોની ચેનલ છે, બરાબર. દલિત સમાજના, અસ્પૃશ્ય સમાજની, જે બાબા સાહેબ જેના જે સમાજ માટે કામ કરતા એ સમાજની ચેનલ છે. એ ચેનલને તમે લાઈક કરો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેના કારણે બાબા સાહેબની વાત જે હું કરવા માગું છું, બાબા સાહેબના પુસ્તકો વાંચી શકતા નથી લોકો, અથવા એમની પાસે પુસ્તકો છે નહીં, અને આ ઇઝીલી અવેલેબલ છે આ ચેનલ. તમે કોઈપણ એપિસોડ જોઈ શકો, ગમે ત્યારે જોઈ શકો, આખા વિશ્વમાં ગમે ત્યારે યુટ્યુબ તમે ચેનલ ખોલો, ડૉક્ટર Ambedkar Darshan by doctor doctor Paritosh એવું તમે લખો એટલે તરત ચેનલ ખુલી જાય. એક નંબરનો એપિસોડ, બે નંબરનો એપિસોડ, તેત્રીસ નંબરનો એપિસોડ, તમે બધા એપિસોડ જોઈ શકો. અને બાબા સાહેબની સિલસિલાબંધ માહિતી, જે માહિતી તમને હોવી જોઈએ એ માહિતી તમને મળશે. એટલે તમે તમારું કામ જે પણ લોકો જુએ છે એ વ્યક્તિગત જો ખાલી જોશે તો નહીં ચાલે, એ પોતે લાઈક કરશે પણ નહીં ચાલે, સબસ્ક્રાઈબ કરશે તો પણ નહીં ચાલે, એ શેર કરવું જરૂરી છે. સબસ્ક્રાઈબ, લાઈક કરે, સબસ્ક્રાઈબ કરે, શેર કરે. એમનો જેટલા ગ્રુપ છે અને ગ્રુપના લોકોને કહો કે તમારા ગ્રુપમાં તમે શેર કરો, અને એ લોકોને કહો તમારા ગ્રુપમાં શેર કરો. આખા ગુજરાતની અંદર જેટલા ગુજરાતી ગુજરાતી ભાષી લોકો છે એ લોકો આ ચેનલ જુએ, સાંભળે તો શું થાય કે બાબા સાહેબની વાત છેક સુધી પહોંચી. બાબા સાહેબે જે સંઘર્ષ કર્યો છે એ સંઘર્ષની આજના જે નવી નવી પેઢીના લોકોને એ સંઘર્ષની માહિતી નથી, સંઘર્ષ વિશે જાગૃત નથી, સંઘર્ષ વિશે જાણતા નથી. જેના કારણે બાબા સાહેબ પ્રત્યેની જે જે લાગણી, જે ભાવના, જે લગાવ હોવો જોઈએ એ લગાવ નથી. ખાલી જય ભીમ જય ભીમ કરે છે, પણ બાબા સાહેબ શું હતા, એમણે શું કર્યું સમાજ માટે, શું એમને કેટલું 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 લોહી રેડ્યું, કેટલો પરિશ્રમ કર્યો, આખી જિંદગીનો આખી આખી જિંદગી અમે આમાં હોમી નાખી, એ વાત દરેકના દિમાગમાં હોવી જોઈએ. અને એ વાત કરવા માટે હું હું આવ્યો છું અને આ ચેનલ શરૂ કરી છે. એટલે આપણી આ ચેનલ છે, બરાબર? આંબેડકર દર્શન એટલે આપણી ચેનલ, અને એ ચેનલ તમે યુટ્યુબમાં જોશો એવી મારી અપેક્ષા છે, બરાબર? છેલ્લે જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત.